કરજણ તાલુકાના વલણ ગામ પંચાયતની ચૂંટણીનો સહકાર પેનલના સરપંચના ઉમેદવાર ઉસ્માન અફીણવાળાના ડોર ટુ ડોર પ્રચાર. કરજણના વલણ ગામ પંચાયતોની ચૂંટણીમાં ધમધમાટ જોવા મળી રહ્યો છે અને સરપંચ પદના ઉમેદવાર ઉસ્માન અફીણવાળા બે સભ્યો સાથે સહકાર પેનલનું પોસ્ટર અને તરબૂચનું નિશાન લઈને મેદાનમાં ઉતાર્યા છે. તેમજ વલણ ગામમાં આજરોજ રાત્રિના સુમારે ગામની ગલીઓમાં ભ્રમણ કરી મતદારોને રીઝવવાના પ્રયાસો કર્યા છે. મતદારોનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે. મતદારો પાસે જઈ મારી જીત એટલે વિકાસની જીત, ગામના સારા કામો કરી આપવાની ખાતરી આપી રહ્યો છે એવું કહી રહ્યા છે. આપણી ગામની વિકાસની યાત્રામાં એક મહત્વપૂર્ણ દિવસ છે. આપના એક મતની મતથી ગામનો વિકાસ, સુખાકારી અને નવી આશાઓનું નિર્માણ થશે. હું આપનો ઉમેદવાર આપના ડોર ઉપર આવીને વિનંતી કરું છું, આપના અમૂલ્ય મતથી મને અને મારી ટીમને જીતાડો એવી આહવાન કરી રહ્યા છે. તેમજ ગામનો વિકાસ કરવા માટે હું હંમેશા તૈયાર રહીશ એવા મતદારોને વિશ્વાસ આપી રહ્યા છે. રિપોર્ટર તસ્લીમ પીરાવાલા.
ચાલો, ઓકે.
તમે જે ડોર ટુ ડોર આ પ્રચાર કરી રહ્યા છો તેને લોકો માટેનો કેવો મતદારોનો પ્રતિસાદ મળી રહ્યો છે?
મતદારોનો પ્રતિસાદ બહુ બહુ સારો મળી રહેલો છે. ઘેર દીઠ ઘેર દીઠ જઈને લોકોની ઉત્સાહ બહુ સારી છે. ઘેર ઘેર દીઠ ફરીને બધું કહેવતમાં એમ છે કે બહુ જરૂર હતી આ ટાઈમની અંદર ને યુવાની જરૂર જ હતી અને ઊભા થઈને બધો સાથ સહકાર બધાનો છે અલ્હમ્દુલિલ્લાહ. ને ઘેર દીઠ ઘેર દીઠ સપોર્ટ મને મળી રહેલો છે, તો ગામની સપોર્ટિંગના આશાએ લઈને ચાલી રહેલો છે. જે કંઈ બીજા વિશે છે, જે ઘેર દીઠ ફરીને આશા રાખીએ છીએ આપણે, એ કામ વિશે જે કંઈ વિશે હશે, જે ચાલુ છે હવે કામ વિશે બીજા.
કેવા વિકાસના કામોની તમને વિશ્વાસ છે, આશા છે?
વિકાસના કામોને એવું છે કે જે રીતે લોકોની લાઇટોની સમસ્યા છે, ગટરોની સમસ્યા છે, લોકોના ઘરોની સમસ્યા છે, પાણીની સમસ્યા છે ને લોકોને સૌથી વધારે લોકોને સફાઈ, અમુક જગ્યાએ રસ્તા પર, રસ્તાને આસપાસ ઉકેરાની સમસ્યા છે લોકોની. ને લોકોની ખરા ઘણા લોકોએ મને કીધેલું છે કે રસ્તાની અંદર ઉકેરાને આ તે વાગી ગયેલું છે, આ રીતે એની એની સાફ સફાઈ માટે થોડી પર્સનલ બી અમુક લોકોને એના મુલાકાતમાં આવેલા છે અમુક જણા. એટલે જે રીતે આપણે કામ કામ થશે, કામને લઈને ચાલી રહેલા છે અત્યારે આપણે તો કામ કરવા રહેલા છે. હવે ગામની સાથ સહકાર આપણને મળતો રહેશે જે રીતે આપણને, તો કામ કરીશું ઇન્શાલ્લાહ. ગામને કામને લઈને ચાલશું ને ગામને આ રીતે આપણે બનાવવાની કોશિશ કરી રહ્યા છે. જે બી વિકાસના કામ હશે, જે બી કામ હશે, નાના મોટા કામ આપણે કામ કરીશું ને કામને કામને આપણે લઈને ચાલીશું. અત્યારે
કેટલા નિશાન લઈને મેદાન ઉપર?
નિશાન અમે તરબૂચનું રાખે મળેલું છે અમને, ને તરબૂચને અમે પસંદ કર્યું હતું, ત- ત- તરબૂચની માંગણી કરેલી કરેલી હતી અમે અત્યારે. તો તરબૂચ અમને નિશાન આપ્યું છે તરબૂચ અત્યારે. તો તરબૂચને સાથ સહકાર આપો, તરબૂચને વોટ આપી વિજય બનાવો. ગામના કામને વિકાસ માગે છે ગામ, જે કંઈ કામ થશે ગામના વિકાસને કરીશ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।